suratમાં ભારતીય બનાવટની નકલી ચલણી નોટ બનાવનાર ઝડપાઈ ગયો છે. છેલ્લા 9 મહિનાથી આરોપી police ચોપડે વોન્ટેડ હતો. ઉત્તરાયણ પોલીસે ઓપરેશન કારાવાસ હેઠળ કરી છે કાર્યવાહી. આશીષ વઘાસિયાને ઓલપાડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. નકલી નોટ મેન્યુફેક્ચરિંગના રેકેટનો પર્દાફાશ કરી રહ્યો હતો. તો suratથી સમાચાર સામે આવી રહ્યા છે. 9 મહિનાથી આરોપી જે છે તે ઓલરેડી પોલીસના ચોપડે વોન્ટેડ હતો. આશીષ વઘાસિયા તેનું નામ છે. ઓલપાડ વિસ્તારમાંથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. નકલી નોટ મેન્યુફેક્ચરિંગના રેકેટનો હવે પર્દાફાશ થઈ ચૂક્યો છે. suratથી આ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. બનાવટી ચલણી નોટ બનાવનાર હાલ અત્યારે ઝડપાઈ ગયો છે. ફોન લાઈન પર અરવિંદ મારી સાથે જોડાયા છે વધુ વિગતો સાથે. અરવિંદ, suratથી એક એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જે આરોપી 9 મહિનાથી વોન્ટેડ હતો તે હાલ અત્યારે નકલી નોટના મેન્યુફેક્ચરિંગના રેકેટમાં પકડાયો છે. શું હતું આ રેકેટ અને આરોપી 9 મહિનાથી વોન્ટેડ હતો, કેવી રીતે આરોપીને પકડવામાં આવ્યો? અરવિંદ.
જી બિલકુલ વિની, જે પ્રકારે suratમાં ઓપરેશન કારાવાસ ચાલી રહ્યું છે અને તે જ અંતર્ગત જે રીતે ગુનેગારો ગમે તેટલા શાતિર કેમ ન હોય પણ આખરે એકના એક દિવસ પાંજરે ચોક્કસ પુરાતા હોય છે અને પોલીસની નજરોથી બચતા નથી હોતા. એટલે કે suratમાં જે પ્રકારેની દ્રશ્યો સામે આવી રહ્યા છે તેમાં નકલી નોટમાં જે 19 મહિનાથી વોન્ટેડ આરોપી હતો તેને ઝડપી પાડ્યો છે. નકલી નોટોમાં જે પ્રકારે 19 મહિનાથી વોન્ટેડ આરોપી છે તેને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યો છે અને સાથોસાથ નકલી ચલણી નોટોનો જે રીતનો આરોપી છે તે 25 વર્ષીય આશીષ પુરુષોત્તમ વઘાસિયા કે જેઓ પેરોલ જમ્પ કર્યો હતો અને પેરોલ જમ્પ કર્યા બાદ તે ફરાર હતો. પરંતુ મહત્વનું છે કે પીઆઈ ડીયુ બારડ અને તેમની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી અને બાતમી મળતાની સાથે જ આ નકલી ચલણી નોટોમાં જે રીતે વોન્ટેડ આશીષ છે તેને ઓલપાડમાંથી દબોચી લેવામાં આવ્યો છે અને આ પોલીસે રીઢા આરોપી આશીષની વિરુદ્ધ વધુ કાર્યવાહી કડકાઈ ભરી હાથ ધરી છે. જી
અરવિંદ, ત્યારે હવે પૂછપરછમાં વધુ ખુલાસા થવાની કેટલી શક્યતાઓ?
ચોક્કસ, જે રીતે surat પોલીસનું ઓપરેશન કારાવાસ ચાલી રહ્યું છે તે અંતર્ગત અને ખાસ કરીને હવે આ રીઢો ગુનેગાર છે એટલે બીજા કોઈ ગુનામાં તેમનું નામ છે કે કેમ, એટલે police હવે રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરે તો વધુ કેટલાક ખુલાસા કે વધુ કેટલાક ગુનાનો ભેદ ઉકેલાય તો પણ નવાઈ નહીં. જી વિની.
જી બિલકુલ અરવિંદ, અમારી સાથે જોડાઈને માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ suratમાંથી 9 મહિનાથી વોન્ટેડ આરોપી પકડાઈ ગયો છે. જે ઓલરેડી police ચોપડે વોન્ટેડ હતો તે હાલ અત્યારે ઓપરેશન કારાવાસ હેઠળ તેની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે.